હેલો મિત્રો, GSET પરીક્ષા બે હજાર ચોવીસ કેવા ઉમેદવારો નહીં આપી શકે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ માટેની સંપૂર્ણ ગુજરાતી પીડીએફ નોટ્સ તેમજ ફ્રી અપડેટ માટે ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યાંથી આપ ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો અને પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો. કેવા ઉમેદવારો GSET નહીં આપી શકે તેના વિશે વાત કરીએ તો માસ્ટર ડિગ્રીના પ્રથમ વર્ષમાં હોય અથવા અગાઉના કોઈ પણ વર્ષ, એટલે કે બે હજાર ઓગણીસ, બે હજાર અઢાર, બે હજાર સત્તર કે ત્યાર પહેલાંના કોઈ પણ વર્ષમાં એક વખત GSET પરીક્ષા પાસ કરી દીધી હોય તેવા કોઈ પણ ઉમેદવારો GSET પરીક્ષા બે હજાર ચોવીસ આપી શકશે નહીં. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.